ઓમ પરબ્રહ્મણે નમઃ. શ્રીમદ ભાગવત મહાપુરાણ દશમ સ્કંધ પૂર્વાર્ધ અધ્યાય 11. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, વૃક્ષો પડવાથી જે ભયંકર અવાજ થયો તે નંદબાવા વગેરે ગોવાળોએ સાંભળ્યો. તેમના મનમાં એવી શંકા થઈ કે ક્યાંક આકાશમાંથી વીજળી તો નથી પડીને? બધા જ ભયભીત થઈને વૃક્ષો પાસે દોડી આવ્યા. ત્યાં પહોંચીને તે લોકોએ જોયું કે બંને અર્જુન વૃક્ષો પડી ગયા છે. જો કે વૃક્ષો પડવાનું કારણ સ્પષ્ટ હતું. ત્યાં જ તેમની સામે જ ખાંડણિયાથી દોરડા સાથે બંધાયેલા શ્રી કૃષ્ણ ખાંડણીઓ ખેંચી રહ્યા હતા, પરંતુ તેઓ સમજી ન શક્યા કે આ કોનું કામ છે, આવી આશ્ચર્ય દુર્ઘટના કઈ રીતે બની? આવું વિચારીને તેઓ ભયભીત થઈ ગયા. તેમની બુદ્ધિ ભ્રમિત થઈ ગઈ. ત્યાં થોડા બાળકો રમતા હતા. તેમણે કહ્યું, અરે, આજ કનૈયાનું તો કામ છે. આ બંને વૃક્ષોની વચ્ચે થઈને નીકળી રહ્યો હતો. ખાંડણીયો વાંકો થઈ જતા બીજી બાજુથી કનૈયાએ તેને ખેંચ્યો અને વૃક્ષો પડી ગયા. અમે તો આમાંથી નીકળેલા બે પુરુષો પણ જોયા છે. પરંતુ ગોવાળોએ છોકરાઓની વાત ન માની. તેઓ કહેવા લાગ્યા, એક નાનકડો બાળક આટલા મોટા વૃક્ષોને ઉખાડી નાખે એવું ક્યારેય સંભવ નથી. કોઈ કોઈને મનમાં શ્રી કૃષ્ણની અગાઉની લીલાઓનું સ્મરણ કરીને શંકા પણ થઈ. નંદબાવાએ જોયું, તેમનો પ્રાણપ્રિય બાળક દોરડાથી બાંધેલો ખાંડણીયો ઘસડતો જઈ રહ્યો છે. તેઓ હસવા લાગ્યા અને જઈને તરત તેમણે દોરડાની ગાંઠ છોડી નાખી. સર્વશક્તિમાન ભગવાન ક્યારેક ક્યારેક ગોપીઓના ફૂસલાવવાથી સાધારણ બાળકોની જેમ નાચતા હતા. ક્યારેક ભોળા ભલા અજાણ્યા બાળકની જેમ ગાવા લાગતા. તેઓ ગોપીઓના હાથની જાણે કઠપૂતળી હોય તેવા બધી રીતે ગોપીઓને આધીન થઈ ગયા હતા. કોઈક વાર કોઈ કહેતું, લાલા, જરા પેલો પાટલો લઈ આવને, જરા પેલો બાજોઠ લઈ આવને, જરા પેલા તોલવાના બાંટ લઈ આવને, તો ક્યારેક પેલી પાદુકા લાવને.
ત્યારે લાલજી તે લઈ આવતા. તો ક્યારેક પોતાના ભક્તોને ખુશ કરવા પહેલવાનની જેમ સાથળ ઉપર હાથ ઠોકતા. આ પ્રમાણે સર્વશક્તિમાન ભગવાન પોતાની બાળલીલાઓથી વ્રજવાસીઓને આનંદિત કરતા અને સંસારમાં જે લોકો તેમના રહસ્યને જાણનારા છે તેમને એ દેખાડતા કે હું મારા સેવકોના વશમાં છું. એક દિવસ કોઈ ફળ વેચનારી આવીને અરે ફળ લો, ફળ લો એવું બોલતી હતી. આ સાંભળતા જ સમસ્ત કર્મો અને ઉપાસનાઓનું ફળ આપનારા ભગવાન અચ્યુત ફળ ખરીદવા માટે પોતાની નાનકડી અંજલિમાં અનાજ લઈને દોડી ગયા. તેમની અંજલિમાંથી અનાજ તો રસ્તામાં જ વેરાઈ ગયું, પરંતુ ફળ વેચવાવાળીએ તેમના બંને હાથ ફળથી ભરી દીધા. આ બાજુ ભગવાને પણ ફળની ટોપલી રત્નોથી ભરી દીધી. ત્યાર પછી એક દિવસ યમલાર્જુન વૃક્ષોને ઉખાડી નાખનારા શ્રી કૃષ્ણ અને બલરામ બાળકોની સાથે રમતા રમતા યમુના કિનારે ચાલ્યા ગયા અને રમતમાં જ મગ્ન થઈ ગયા. ત્યારે રોહિણીજીએ તેમને ઘરે બોલાવ્યા કે ઓ કૃષ્ણ, ઓ બલરામ, જલ્દી આવો. પરંતુ રોહિણીજીના બોલાવવાથી તે આવ્યા નહીં, કેમ કે તેમનું મન રમતમાં પરોવાઈ ગયું હતું. જ્યારે બોલાવવાથી પણ બંને બાળકો ન આવ્યા ત્યારે રોહિણીજીએ વાત્સલ્ય મૂર્તિ યશોદાજીને મોકલ્યા. શ્રી કૃષ્ણ અને બલરામ ગોપ બાળકોની સાથે ઘણીવારથી રમતા હતા. યશોદાજીએ જઈને બોલાવ્યા. તે સમયે પુત્રના પ્રતિ વાત્સલ્ય સ્નેહને કારણે તેમના સ્તનોમાંથી દૂધ સ્રવી રહ્યું હતું. તેઓ જોર જોરથી બોલાવા લાગ્યા કે મારા પ્યારા કનૈયા, ઓ કૃષ્ણ, કમલનયન, શ્યામસુંદર, બેટા ચાલો સ્તનપાન કરી લો, હવે રમવાનું બંધ કરો. દીકરા, તમને ભૂખ લાગી હશે. જુઓ દીકરા, રમી રમીને કેવા થાકી ગયા છો. મારા વાલા દીકરા રામ, તમે તો પૂરા પરિવારને આનંદ આપવાવાળા છો. તમારા નાના ભાઈને લઈને જલ્દી આવી જાઓ. જુઓ ભાઈ, આજે તમે બહુ વહેલો નાસ્તો કર્યો હતો, હવે તો તમારે કંઈક ખાવું જોઈએ. બેટા બલરામ, વ્રજરાજ ભોજન કરવા બેસી ગયા છે, પરંતુ તેઓ હજુ તમારી રાહ જોઈ રહ્યા છે. આવો, અમને આનંદિત કરો. બાળકો, હવે તમે પણ સૌ સૌના ઘેર જાઓ. બેટા, જુઓ તો ખરા, તમારું આખું શરીર ધૂળથી રગદોળાઈ ગયું છે.
આવો, જલ્દી જલ્દી સ્નાન કરી લો. આજે તમારું જન્મ નક્ષત્ર છે. પવિત્ર થઈને બ્રાહ્મણોને ગોદાન કરો. જુઓ જુઓ, તમારા મિત્રોને તેમની માતાઓએ કેવા નવરાવી ધોવડાવીને અને કેવા સુંદર મજાના કપડાં પહેરાવ્યા છે. હવે તમે પણ નાહી ધોઈ, ખાઈ પી, પહેરી ઓઢીને પછી રમજો. હે પરીક્ષિત, મા યશોદાના મન, પ્રાણ બધું જ પ્રેમ બંધનથી બંધાયેલું હતું. તેઓ ચરાચર જગતના શિરોમણી ભગવાનને પોતાનો પુત્ર સમજતા હતા અને આ પ્રમાણે કહીને એક હાથે બલરામ અને બીજા હાથે શ્રી કૃષ્ણને પકડીને ઘરે લઈ આવ્યા. ત્યારબાદ તેમણે પુત્રના કલ્યાણ માટે જે કાંઈ કરવું હતું તે બહુ જ પ્રેમથી કર્યું. જ્યારે નંદબાવા વગેરે વૃદ્ધ ગોપોએ જોયું કે મહાવનમાં તો મોટા મોટા ઉત્પાત થવા લાગ્યા છે, ત્યારે તે બધા ભેગા થઈને હવે વ્રજવાસીઓએ શું કરવું જોઈએ એના પર વિચાર કરવા લાગ્યા. તેમનામાં અવસ્થા અને જ્ઞાન બંનેમાં મોટા ઉપનંદજી નામના ગોપ હતા. તેમને એ વાતની ખબર હતી કે કયા સમયે કયા સ્થાન પર કઈ વસ્તુથી કેવો વ્યવહાર કરવો જોઈએ. સાથે સાથે તેઓ એવું પણ ઈચ્છતા હતા કે રામ અને શ્યામ સુખી રહે, તેમના ઉપર કોઈ વિપત્તિ ન આવે. તેમણે કહ્યું, ભાઈઓ, હવે અહીં એવા મોટા મોટા ઉત્પાતો થવા લાગ્યા છે જે બાળકો માટે બહુ જ ખતરનાક છે. તેથી જો આપણે ગોકુળ અને ગોકુળવાસીઓનું હિત ઈચ્છતા હોઈએ તો આપણે અહીંથી પોતાના ડેરા તંબુ ઉઠાવીને ચાલ્યા જવું જોઈએ. જુઓ, આ સામે બેઠેલો નંદરાયનો લાડલો સૌથી પહેલાં તો બાળકો માટે કાળ સ્વરૂપિણી હત્યારી પૂતનાની ચુંગાલમાંથી કોઈક રીતે ઉગરી ગયો. ત્યાર પછી ભગવાનની બીજી કૃપા એ થઈ કે આના ઉપર આટલું મોટું ગાડું પડતા પડતા રહી ગયું. વંટોળિયાનું રૂપ લઈને આવેલા દૈત્યે તો આને આકાશમાં લઈ જઈને મોટી આપત્તિમાં જ ધકેલી દીધો હતો, પરંતુ ત્યાંથી તે જ્યાં શિલા પર પડ્યો ત્યાં પણ આપણા કુળદેવતાઓએ આ બાળકની રક્ષા કરી. યમલાર્જુન વૃક્ષો પડી જતા તેમની વચ્ચે આવી જઈને પણ આ અથવા બીજો કોઈ બાળક મર્યો નહીં.
આનાથી પણ એ જ સમજવું જોઈએ કે ભગવાને આપણી રક્ષા કરી છે. તેથી જ્યાં સુધી કોઈ બહુ મોટું અનિષ્ટકારી દુર્ભાગ્ય આપણને અને આપણા વ્રજને નષ્ટ ન કરી દે ત્યાં સુધીમાં આપણે આપણા બાળકોને લઈને અનુચરો સાથે અહીંથી અન્યત્ર ચાલ્યા જઈએ. વૃંદાવન નામનું વન પશુઓને માટે હિતકારી છે. ગોપ ગોપીઓ અને ગાયોને સેવવા યોગ્ય છે. તેમાં પવિત્ર લીલા લીલા ઘાસ અને વેલાઓથી ભરપૂર બીજા પણ નાના નાના વન છે. તેથી જો તમને બધાને આ વાત યોગ્ય લાગતી હોય તો આજે જ આપણે ત્યાં જવા માટે નીકળી જઈએ. ચાલો ગાડા જોડો, ઢીલ ન કરો અને પહેલા ગાયોને, કે જે આપણી એકમાત્ર સંપત્તિ છે, તેઓને ત્યાં મોકલી દઈએ. ઉપનંદની વાત સાંભળીને બધા ગોપોએ એક અવાજે કહ્યું કે બહુ સારું, બહુ સારું. આ બાબતે કોઈનો મતભેદ ન હતો. બધા લોકો પોતાની ટોળે ટોળા ગાયો એકઠી કરી અને ગાડા ઉપર ઘરવખરી મૂકીને વૃંદાવન જવા રવાના થયા. હે પરીક્ષિત, ગોવાળોએ વૃદ્ધોને, સ્ત્રીઓને અને બાળકોને ગાડામાં બેસાડી દીધા અને પોતે તેમની પાછળ પાછળ ધનુષ્ય બાણ લઈને સાવધાનીપૂર્વક ચાલવા લાગ્યા. તેમણે ગાયો અને વાછરડાઓને તો બધાથી આગળ કરી લીધા અને તેમની પાછળ પાછળ શૃંગવાદ્ય વગાડતા, તુરીના મોટા નાદ કરતા ચાલતા હતા. તેમની સાથે પુરોહિતો પણ હતા. ગાડામાં બેઠેલી ગોપીઓ વક્ષ સ્થળ પર તાજું કેસર લગાવીને, ગળામાં સુંદર કંઠીઓ અને સુંદર વસ્ત્રો પહેરીને ખૂબ જ આનંદપૂર્વક ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓનું ગાન કરતી હતી. યશોદાજી અને રોહિણીજી પણ ખૂબ સજી ધજીને પોતપોતાના પ્રિય પુત્ર શ્રી કૃષ્ણ અને બલરામની સાથે એક ગાડામાં બેઠા હતા. તેમને પોતાના બંને બાળકોની કાલી કાલી વાણી સાંભળીને તૃપ્તિ થતી જ ન હતી અને વધારે ને વધારે સાંભળવા ઉત્સુક હતા. વૃંદાવન અતિ સુંદર વન છે. ભલે ગમે તે ઋતુ હોય ત્યાં સુખ જ સુખ છે. તેમાં પ્રવેશ કરીને ગોવાળોએ પોતાના ગાડાને અર્ધચંદ્રાકારે ગોઠવી દીધા અને ગોધન માટે રહેવા યોગ્ય સ્થાન બનાવી લીધું. હે પરીક્ષિત, વૃંદાવન, ગોવર્ધન પર્વત તથા યમુનાજીના કિનારાઓ જોઈ ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીને બહુ આનંદ થયો.
રામ અને શ્યામ બંને પોતાની કાલી બોલી અને અત્યંત મધુર બાળ સ્વાભાવિક લીલાઓથી ગોકુળની જેમ જ વૃંદાવનમાં પણ વ્રજવાસીઓને આનંદ આપતા હતા. થોડા જ દિવસોમાં તેઓ વાછરડા ચારનારા વત્સપાલ થયા. બીજા ગ્વાલ બાળકોની સાથે રમવા માટે ઘણા બધા સાધનો લઈને તેઓ ઘેરથી નીકળી પડતા અને ગાયોના ગોષ્ઠ પાસે જ પોતાના વાછરડાઓને ચારતા. શ્યામ અને રામ ક્યાંક વાંસળી વગાડી રહ્યા છે, ક્યાંક ગોફણોથી ઢેફા કે ગોળા ફેંકી રહ્યા છે, કોઈક સમયે ઝાંઝરની ઘૂઘરીઓના ઝણકાર સાથે નૃત્ય કરી રહ્યા છે, તો ક્યારેક બનાવટી ગાય અને બળદ બનીને રમી રહ્યા છે. એક બાજુ જુઓ તો સાંઢ બની બનીને પડકારતા પરસ્પર લડી રહ્યા છે, તો બીજી બાજુ મોર, કોયલ, વાંદરા વગેરે પ્રાણીઓની જેમ અવાજ કરી કરી તેમનું અનુસરણ કરી રહ્યા છે. હે પરીક્ષિત, આ પ્રમાણે સર્વશક્તિમાન ભગવાન સાધારણ બાળકોની જેમ રમ્યા કરતા હતા. એક દિવસની વાત છે, શ્યામ અને બલરામ પોતાના પ્રિય મિત્રો સાથે યમુના કિનારે વાછડા ચરાવી રહ્યા હતા. તે સમયે તેમને મારી નાખવાના ઈરાદે એક વત્સાસુર નામનો દૈત્ય આવ્યો. ભગવાને જોયું કે તે બનાવટી વાછડાનું રૂપ લઈને વાછડાના ટોળામાં ભરાઈ ગયો છે. આંખોના ઈશારાથી બલરામજીને દેખાડીને તેઓ ધીરે ધીરે તેની પાસે પહોંચી ગયા. ત્યારે એવું લાગતું હતું કે જાણે તે દૈત્યને ઓળખતા નથી અને તે હૃષ્ટપુષ્ટ વાછડા ઉપર મુગ્ધ થઈ ગયા છે. ભગવાન શ્રી કૃષ્ણે તેને પૂંછડી સાથે પાછલા બે પગોથી પકડીને આકાશમાં ઘુમાવ્યો અને તેના પ્રાણ નીકળી જતા કોઠાના ઝાડ ઉપર ફેંકી દીધો. તેનું લાંબુ પહોળું દૈત્ય શરીર કેટલાય કોઠાના વૃક્ષોને પાડતું જમીન પર પડ્યું. આ જોઈને ગોપ બાળકોના આશ્ચર્યનો પાર ન રહ્યો. તેમણે બહુ સારું, બહુ સારું કહીને પોતાના પ્રિય કનૈયાની પ્રશંસા કરી. દેવતાઓ પણ ખૂબ પ્રસન્ન થઈ પુષ્પોની વૃષ્ટિ કરવા લાગ્યા. હે પરીક્ષિત, જે બધા લોકના એકમાત્ર પાલક તે શ્યામ અને બલરામ હવે વત્સપાલ થઈ પ્રાતઃકાળનું ભોજન સાથે રાખી ગાયો તથા વાછરડાઓ ચારતા એક વનથી બીજા વનમાં ઘૂમ્યા કરતા હતા. એક દિવસ બધા ગોપ બાળકો પોતાના ટોળે ટોળા વાછરડાને પાણી પાવા જળાશય પાસે લઈ ગયા. તેમણે પહેલા વાછડાને પાણી પાયું અને પછી પોતે પીધું.
ગોપ બાળકોએ જોયું કે ત્યાં એક બહુ મોટું પ્રાણી બેઠેલું છે. તે એવું લાગતું હતું કે જાણે ઇન્દ્રના વજ્રથી કપાઈને કોઈ પર્વતનો ટુકડો પડેલો હોય. ગોપ બાળકો તેને જોઈને ડરી ગયા. તે બક નામનો એક મોટો ભારે અસુર હતો, જે બગલાનું રૂપ લઈને ત્યાં આવ્યો હતો. તેની ચાંચ બહુ લાંબી અને તીક્ષ્ણ હતી. તે પોતે બહુ બળવાન હતો. તે એકદમ આવીને શ્રી કૃષ્ણને ગળી ગયો. જ્યારે બલરામ અને બાળકોએ જોયું કે ઘણો મોટો બગલો શ્રી કૃષ્ણને ગળી ગયો છે, ત્યારે તે બધા પ્રાણ નીકળી ગયા પછી ઇન્દ્રિયોની જેમ શિથિલ અને અચેત થઈ ગયા. પરીક્ષિત, શ્રી કૃષ્ણ લોકપિતામહ બ્રહ્માના પણ પિતા છે. તેઓ લીલાથી જ ગોપ બાળક બનેલા છે. જ્યારે તે બગલાના તાળવાની નીચે પહોંચ્યા ત્યારે અગ્નિની જેમ તાળવું બળવા લાગ્યું. તેથી તે દૈત્યે શ્રી કૃષ્ણના શરીર પર કોઈ પણ પ્રકારની ઈજા પહોંચાડ્યા વિના તેમને ઓકી કાઢ્યા અને પછી બહુ ક્રોધિત થઈને પોતાની મોટી અને કઠોર ચાંચથી શ્રી કૃષ્ણ પર પ્રહાર કરવા દોડ્યો. કંસનો મિત્ર બકાસુર હજી ભક્તવત્સલ ભગવાન શ્રી કૃષ્ણ ઉપર ઝપટવાની તૈયારીમાં હતો, ત્યારે ભગવાને પોતાના બે હાથથી તેની ઉપર નીચેની બંને ચાંચને પકડીને ગોપ બાળકોની સામે જ રમતા રમતા ખસના ઘાસની પેઠે તેને ચીરી નાખી. આ જોઈને દેવતાઓને બહુ આનંદ થયો. બધા દેવતાઓ ભગવાન શ્રી કૃષ્ણ પર નંદનવનના મોગરા, ચમેલી વગેરેના ફૂલોની વૃષ્ટિ કરવા લાગ્યા તથા શંખ નગારા વગાડીને તથા સ્તોત્રો દ્વારા તેમને પ્રસન્ન કરવા લાગ્યા. આ બધું જોઈને બધા જ ગોપ બાળકો આશ્ચર્યચકિત થઈ ગયા. જ્યારે બલરામ વગેરે બાળકોએ જોયું કે શ્રી કૃષ્ણ બગલાના મુખમાંથી નીકળીને અમારી પાસે આવી ગયા છે, ત્યારે તેમને એવો આનંદ થયો જેમ પ્રાણના સંચારથી ઇન્દ્રિયો સચેત અને આનંદિત થઈ જાય. બધા ભગવાનને અલગ અલગ ભેટી પડ્યા. ત્યાર પછી પોતપોતાના વાછડા સાથે બધા વ્રજમાં આવ્યા અને આવીને બધાએ ઘરના લોકોને બધી હકીકત કહી સંભળાવી. હે પરીક્ષિત, બકાસુરના વધની ઘટના સાંભળીને બધા ગોપ ગોપીઓ આશ્ચર્યચકિત થઈ ગયા. તેમને એવું લાગ્યું કે જાણે લાલજી સાક્ષાત મૃત્યુના મુખમાંથી પાછા આવ્યા હોય. તેઓ બધા બહુ જ ઉત્સાહપૂર્વક પ્રેમ અને આદર સાથે શ્રી કૃષ્ણને નિહાળવા લાગ્યા. તેમના નેત્રોની પ્યાસ વધતી જ જતી હતી.
કોઈ રીતે તેમને તૃપ્તિ થતી ન હતી. તેઓ પરસ્પર કહેવા લાગ્યા કે અરે, આ કેટલા આશ્ચર્યની વાત છે! આ બાળકને કેટલીય વાર મૃત્યુના મુખમાં જવું પડ્યું, પરંતુ જેમણે આ બાળકનું અનિષ્ટ કરવા ઈચ્છ્યું તેનું જ અનિષ્ટ થયું, કારણ કે તેમણે પ્રથમ બીજાનું અનિષ્ટ કર્યું હતું. આવું બધું થવા છતાં પણ તે ભયંકર અસુરો આ બાળકનું કાંઈ બગાડી શકતા નથી. આવે છે તો મારી નાખવાની દાનતથી, પરંતુ અગ્નિ પર પડીને પતંગિયાની જેમ ઉલટાના પોતે જ સ્વાહા થઈ જાય છે. સાચું જ છે, બ્રહ્મવેત્તા મહાત્માઓના વચન ક્યારેય અસત્ય થતા નથી. જુઓને, મહાત્મા ગર્ગાચાર્યજીએ જેટલી વાતો કહી હતી બધી જ અક્ષરશઃ સાચી પડી રહી છે. નંદરાયજી વગેરે ગોવાળો આ પ્રમાણે ખૂબ આનંદથી પોતાના શ્યામ અને રામની વાતો કર્યા કરતા. તેઓ તેમાં એટલા તન્મય રહેતા કે તેમને સંસારની આધિ વ્યાધિની કાંઈ ખબર જ પડતી નહીં. એ જ પ્રમાણે શ્યામ અને બલરામ ગોપ બાળકોની સાથે ક્યારેક સંતાકુકડી રમતા તો ક્યારેક પાળો બાંધતા, ક્યારેક વાંદરાઓની જેમ કૂદકા મારતા તો ક્યારેક વિચિત્ર રમતો રમતા. આ પ્રમાણે બાળલીલાઓથી વ્રજમાં પોતાની કુમારાવસ્થા વ્યતીત કરી. આ પ્રમાણે દશમ સ્કંધના પૂર્વાર્ધ અંતર્ગત વત્સ બકવધ નામનો 11મો અધ્યાય સમાપ્ત થયો.